ભારત અને પાકિસ્તાનના તણાવપૂર્ણ સ્થિતિ વચ્ચે પાકિસ્તાને ફરી હુમલો કરવાની શરૂઆત કરી છે. ભારતના રહેણાંક વિસ્તારોમાં ડ્રોન સિસ્ટમ વડે હુમલો કરવાના પ્રયાસો પાકિસ્તાન દ્વારા કરવામાં આવી રહ્યા છે. પંજાબ, રાજસ્થાન તેમજ જમ્મુ કાશ્મીરમાં બ્લેકઆઉટ્સ કરી દેવામાં આવ્યું છે. જેસલમેર બોર્ડર ઉપર પણ ભારે ગોળીબારની શરૂઆત થઈ છે. જેસલમેરના હવાઈ અડ્ડા ઉપર પાકિસ્તાન ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જો કે અલગ અલગ જગ્યાએ જે હુમલાઓ કરવામાં આવ્યા છે ત્યારે S four hundred defence system ભારતીય સેનાની છે, તેના દ્વારા પાકિસ્તાનના આ ડ્રોન હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને જમ્મુ કાશ્મીરના પૂંછ, કુપવાડામાં વાત કરવામાં આવે તો એલઓસી ઉપર ભારે ગોળીબાર થવાની શરૂઆત થઈ છે, જેના કારણે ભયનો માહોલ સર્જાયો છે. જે રીતે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનની કાર્યવાહી સામે જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે, નવી સ્થિતિ વણસતી દેખાઈ રહી છે. એટલું જ નહીં, પંજાબના અમૃતસર, અખનૂર, ઉધમપુર સહિતના જે વિસ્તારો બોર્ડરથી અડેલા છે ત્યાં પણ ડિફેન્સ સિસ્ટમ દ્વારા જે પાકિસ્તાની ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવી રહ્યો છે તે ડ્રોનોને તોડી પાડવામાં આવી રહ્યા છે અને એ દ્રશ્યો પણ સામે આવ્યા છે. અત્યારે જેસલમેર હોય, jammu kashmir હોય કે પછી અમૃતસર હોય, જે પાકિસ્તાનથી અડીને આવેલા રાજ્ય છે તેમની બોર્ડરો છે ત્યાં બ્લેકઆઉટ્સ કરી દેવામાં આવ્યા છે. તમ સમગ્ર શહેરોને બ્લેકઆઉટ્સ કરવામાં આવ્યા છે. પાકિસ્તાન દ્વારા જે હુમલાઓ કરવામાં આવી રહ્યા છે ભારતના રહેણાંક વિસ્તારમાં તે ખૂબ જ નિંદનીય માનવામાં આવી રહ્યું છે અને આ મામલાના સંદર્ભમાં પાકિસ્તાને યુદ્ધની શરૂઆત કરી દીધી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે બીજી તરફ ભારતીય સેના દ્વારા પણ પાકિસ્તાનને ધૂળ ચટાડવા તેની સામે કડક જવાબી કાર્યવાહી કરવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે એવી પણ વાત મળી રહી છે કે પાકિસ્તાનનો એફ સિક્સટીન જે જેટ વિમાન છે તેને પણ ભારતીય સેના દ્વારા તોડી પાડવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાએ ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ના હુમલાની જવાબી કાર્યવાહીમાં S four hundred defence system છે તે કાર્યવાહી કરી રહી છે. પઠાનકોટમાં પણ હુમલો થયો છે અને આ હુમલામાં આ ડિફેન્સ સિસ્ટમ દ્વારા ડ્રોનને તોડી પાડવામાં આવ્યા છે. હવે જમ્મુ કાશ્મીરના એરબેઝ ઉપર પણ પાકિસ્તાન ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર જે હુમલાના બનાવો સામે આવી રહ્યા છે ત્યારે ભારતીય સેના દ્વારા પણ ડિફેન્સ સિસ્ટમનો ઉપયોગ કરીને પાકિસ્તાનના ડ્રોનને તોડી પાડવામાં આવી રહ્યા છે. હવે સ્થિતિ વિકટ બનતી દેખાઈ રહી છે. જમ્મુ કાશ્મીરના જે ખાસ વિસ્તારો પૂંછવાડા, કુપવાડા, ઉરી તેમજ આજુબાજુના જે એલઓસીથી અડેલા વિસ્તારો છે ત્યાં ભારે ગોળીબારીની સ્થિતિનું નિર્માણ થયું છે. જેસલમેરમાં બોર્ડર પર પણ હવે ગોળીબાર થઈ રહ્યું છે. સામ સામે સેનાઓ આવી ચૂકી છે અને આ સ્થિતિ છે તે વિકટ બનતી દેખાઈ રહી છે. ત્યારે તમામે તમામ અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.